આજ રોજ અમદાવાદ જિલ્લાના ધોળકા ગામ ખાતે લંબે હનુમાન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ધોળકા પંચશીલ ધમકવાડીમાં રાખવામાં આવ્યો. આ પ્રસંગે પાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, લોકપ્રિય એડવોકેટ રમેશભાઈ પુજારા, મનુભાઈ, ધોળકા શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, લાભુભાઈ કૃષ્ણ સાઉન્ડવાળા સહિત અન્ય મહાઅનુભવો ખાસ હાજર રહ્યા હતા. યજ્ઞના મુખ્ય જજમાન ભાવિનકુમાર ઠક્કર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમનું સંચાલક મહંત કાનદાસ બાપુ લાલુભાઈએ કર્યું હતું. Video Shoaib Malek, DTN News, chief reporter Nazir Khalifa, Dholka.
દર્શક મિત્રો, આજે પંચશીલ ખાતે લંબે હનુમાન મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એ બાબતે મંદિરના મહંત શ્રી કાંદા બાપુ આપણને સંબોધન કરશે. આ બાબતમાં આપણને
અત્રે ધોળકા મુકામે વર્ષો જૂનું પુરાતની જેને મંદિર કહીએ આપણે લંબે હનુમાન, સાથે સાથે ત્યાં ભગવાન સીતારામજી પરિવારનું મંદિર છે. બહુ વર્ષો જૂનું પુરાતની મંદિર છે. એ પુરાતની મંદિરના જે આખે આખું એનું ફરીથી પાછો પુનઃ જીર્ણોદ્ધાર થયો. જીર્ણોદ્ધાર થયા પછી લંબે હનુમાન દાદા તો પ્રાચીન મૂર્તિ જે છે, પણ સીતારામજીમાં લક્ષ્મણજીની મૂર્તિ અને બાજુમાં રાધાકૃષ્ણ છે, એમાં રાધાજીની મૂર્તિને પુનઃ પાછા પ્રતિષ્ઠા વિધિ થઈ. એ આ પંચશીલ વિસ્તાર ધોળકા મુકામની અંદર લંબે હનુમાન મંદિરની અંદર આ મંદિરનો સરસ મજાનો 3 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા, જીર્ણોદ્ધાર અને વિષ્ણુ યજ્ઞ મહોત્સવ ખૂબ જ ધામધૂમથી અને ભક્તિ સાથે અનેક જ્ઞાતિના આગેવાનો, અનેક વિસ્તારના આગેવાનો, અનેક રાજકીય આગેવાનો, દાતાઓ આ બધા મળી અને ધામધૂમથી તારીખ 21, 22 અને 23 આ ત્રણે ત્રણ દિવસ સુધી સરસ મજાનો જે ઉત્સવ કર્યો એની માહિતી આપી આપ. લંબે હનુમાન, ધોળકા, કૃષ્ણા આઈસ ફેક્ટરીની સામે મંદિરનો જીર્ણોદ્ધાર મહોત્સવ.
આ મંદિરના ટ્રસ્ટી દાસ કાકા આપણને સંબોધન કરે. દાસ કાકા.
ચાલો, આ મંદિર હું કાયમ આ રસ્તે નીકળતો હતો ત્યારે ખાલી હનુમાનજી ઉપર પેલું તાણ પરથી ઢાંકેલું હતું. પછી અમે મારા તો પૂછ્યું, આ શું થાય કે મંદિર તૂટી ગયું, પણ કોઈ સ્કોપ નથી નવો બનવાનો. એટલે આપણામાં બધાને તકલીફ એ છે કે સારું હોય ત્યાં બધા જાય, આ નાની વસ્તુનું કોઈ ધ્યાન આપે નહીં. એટલે એને બધાએ રસ લઈ અને આ મંદિર ઊભું કર્યું. એટલે ભગવાન અમને શક્તિ આપી, અમે તો શું કરવાના. જય જય હનુમાન દાદા.
બોલો, હોદ્દો બોલજો, હોદ્દો પહેલાં. લંબે હનુમાનજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સ્ટેજ ઉપર સંતો, મહંતો, રાજકીય, સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી યજ્ઞની પૂર્ણાહુતિ સમયે યજ્ઞનો લાભ લીધો. એક ધોળકાનું એક સનાતન ધર્મનું એક નાનું મંદિર. ધોળકાની અંદર એક એવું પ્રચલિત મોટું એક મંદિર છે, ટેકરિયા હનુમાન અને આ લંબે હનુમાનજી સેમ જોશો તો મૂર્તિ તમને સાક્ષાત જોવા મળશે. અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મનુદાદાએ જે યજ્ઞની આહુતિ કરાવી અને સમજણ દરેક યજમાન બેઠેલા એમને સમજણ પાડી. સમજણ પાડ્યા પછી આ મનુદાદાનો આ ત્રીજો પ્રોગ્રામ છે. આ મંદિરની અંદર પહેલાં ભાગવત સપ્તાહ બી થઈ ગયેલી છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, આ બીજો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જીર્ણોદ્ધાર નિમિત્તે કરેલ અને આખું મંદિર પાયામાંથી નવું બનાવેલું. મૂર્તિ તો જૂની જ અમે રાખેલી છે, પણ રાધા અને લક્ષ્મણજીની મૂર્તિ ખંડિત થવાથી એનો પ્રોગ્રામ આજે રાખેલ છે. તો સૌ માઈ ભક્તો અને સનાતનીઓ અહીં જે ભેગી થઈ અને ધર્મની ધજા રાખી છે તે બદલ હું ધન્યતા અનુભવ.